બાલાસિનોર તાલુકા પીઆઈની માનવતા મરી પરવારીજનોડ ગામમાં થયેલ ચોરીના કેસમાં શકના દાયરામાં નિલેશ નામના નાબાલિક છોકરાને પીઆઈ દ્વારા ઢોર માર મારવામાં આવ્યોનો આક્ષેપ. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકામાં પોલીસ તંત્રની માનવતા પર ગંભીર પ્રશ્નો ઊભા કરતા બનાવના આક્ષેપ સામે આવ્યા છે. જનોડ ગામમાં થયેલ ચોરીના એક કેસમાં શકના આધારે નિલેશ નામના નાબાલિક બાળકને પોલીસે પૂછપરછ માટે બોલાવી તેને અમાનવીય રીતે માર મારવામાં આવ્યો હોવાના આરોપ લગાવવામાં આવ્યા છે. આક્ષેપ મુજબ બાલાસિનોર તાલુકા પોલીસ ઇન્સ્પેક્ટર જેએન સોલંકી દ્વારા પોલીસ સ્ટેશન પાછળ આવેલા એક કોમ્પ્લેક્સમાં, જ્યાં સીસીટીવી કેમેરા નથી, ત્યાં બાળકને લઈ જઈને ઢોર માર મારવામાં આવ્યો હતો. સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે પોલીસ સ્ટેશન પાછળ કાળા કાચવાળી એક દુકાન રૂમ ભાડે લેવામાં આવી છે, જ્યાં ગેરકાયદેસર રીતે આવા કૃત્યો કરવામાં આવે છે તેવી શંકા વ્યક્ત થઈ રહી છે. બીજી તરફ પોલીસના મારના ડર અને ત્રાસના કારણે બાળકની તબિયત અચાનક લથડી હતી, જેને પગલે નિલેશને તાત્કાલિક બાલાસિનોર સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈને નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને નાબાલિક પર થયેલા આક્ષેપિત પોલીસ અત્યાચારની નિષ્પક્ષ અને ઉચ્ચસ્તરીય તપાસની માંગ ઉઠી રહી છે. બાળકના પરિવારજનો તેમજ સામાજિક સંગઠનો અને ધારાસભ્ય દ્વારા દોષિત અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે. રિપોર્ટ હસમુખભાઈ નાયક, બાલાસિનોર.
લેવા માટે કોણ આવ્યું હતું?
ભૂલા કાકા.
પછી ત્યાં લઈ જઈને તને શું કર્યું?
તો જઈને કે આજે પીઆઈ સાહેબ આવ્યા નહીં એટલે બે તો બે થાય.
તો પછી પીઆઈ સાહેબ આવ્યા પછી શું થયું?
પછી એમના ઓફિસમાં લઈ જાય.
ઓફિસમાં લઈ ગઈને પછી?
પછી આ કે પેલી ઓફિસે લઈ જઈએ, સાહેબની ઓફિસ.
હમ તો ઓફિસમાં લઈ ગઈને?
પછી કહેતા કે તું જ લઈ જાઓ, બધા એમ કહે છે તું જ લઈ જાઓ. મેં કહું મેં નથી લીધું, તો કે ના લઈ જાઓ. પછી કે બધા ટ્રસ્ટીને એમ કહે છે તો તું જ લઈ જાઓ છું, જે ચાવી બમણને અને તારી જોડે રહે છે.
પછી?
પછી મેં કહું નથી લીધું, કે ના તે જ લઈ જાઓ, કચરો નહીં વાળ્યો. પછી કે હા તો હાથ આગળ લાય, તે એક હાથે પટ્ટો માર્યો, પછી ઊભા થઈને પછી બે હાથે પછી ખેંચી ખેંચીને પટ્ટો.
પછી બીજે કઈ મારે?
પછી પગમાં માર સાહેબ.
બેને મારે?
સાહેબે પછી પગમાં માર.
કયા સાહેબ?
હાથે કેને મારે તને હાથે?
બેને માર, પીઆઈ જાત અને પગમાં સાહેબે માર.
જાતે. સાહેબને તું ઓળખું છું?
એમનું નામ નહીં ખબર, ઓળખો.
શું નામ છે તમારું?
મહેશભાઈ રાવળ.
શું ઘટના બની છે?
ઘટના એ બની છે કે લીંબોજ માતાના મંદિરે મારો છોકરો ગયો હતો કચરો પોતો કરવા અને ત્યાં ચોરી થઈ છે અને આ લોકોએ શકના ડાયરામાં પોલીસ સ્ટેશને લઈ ગયા હતા સાહેબ. અને શકના ડાયરામાં લઈ જઈને મારા છોકરાને માર માર્યો છે, બરોબર બહુ માર્યો છે, હાથમાં માર્યો છે અને પગમાં માર્યો, બરોબર માર્યો અને ચામડા ચામડા નીકળી ગયા અને એનાથી ચલાતું બી નહીં સાહેબ. અને તમારાથી આ કોઈ જે કોઈ વિડીયો જોવે એ સાહેબ સપોર્ટ કરજો અને મારા છોકરાને ન્યાય અપાવજો, એટલું કરજો મારે સાહેબ, ન્યાય અપાવજો સાહેબ.
તેમ છતાં જલ્દી હું અહીંયા આવ્યો, મેં કહ્યું મારે જવું જોઈએ અને અહીંયા આવીને જોયું છે તો ખરેખર આ નાનો આ રીઢો ગુનેગાર નથી. અને તપાસવા મોટો રીઢો ગુનેગાર હોય તો એની તપાસવાની રીત હોય, પણ આ રીતે સીધા મારવાના, ગામના જે મુખ્ય ચૂંટીને આવેલા પ્રતિનિધિ એવા સરપંચ કહેવાય, સરપંચને પણ ધાક ધમકી ધમકી આપીને ગાડીમાં બેહાડી દેવાય એ ખોટું છે, બિલકુલ ખોટું છે. ને આ રીતે એના બા પણ ખૂબ જ વૃદ્ધ છે ને એમણે પણ ખૂબ ગભરાઈ ગયા છે ને એ સ્થિતિમાં આજે અહીંયા અમે મુલાકાત લીધી છે. ગામ આગેવાનો પણ અહીંયા છે. ત્યારે અહીંયા કહેવામાં આવ્યું કે આ ગ્રામ્ય રૂરલ પોલીસ સ્ટેશનમાં આ ગામ આવે છે ને એટલા માટે થઈને અહીંયા જે નિલેશભાઈ રાવળ જે છે એને ખૂબ માર્યો છે. મેં જોયું તો એ નવમા ધોરણમાં ભણતો છોકરો છે, વિદ્યાર્થી છે. આ પોલીસ જે કંઈ હોય, જમાદાર હોય, પીઆઈ હોય, પીએસઆઈ હોય, ડીવાયએસપી હોય કે એસપી સાહેબ, એસપી સાહેબની કામગીરી તો ઘણી સારી છે, મેં જોયું છે અનુભવ. ગઈકાલે પણ દેવ સોજના હતા, કંઈ હું વીરપુર હતો એ દેવ આવેલા, એટલે એમની કામગીરી સારી છે, પ્રશંસનીય છે. ને એ રીતે નીચેનો જે કંઈ સ્ટાફ છે અને જેણે જે આ કૃત્ય કર્યું છે તો ભગવાન માફ નહીં કરે. અમે તો ઠીક છે, પણ ભગવાન માફ કરશે, કંઈ છૂટી નહીં જતું. આપણે કહીએ એ પડે છે, પડે છે અને પડે જ છે. એટલે આ ગરીબ માણસને આ રીતે માર્યો છે એ ખરેખર બહુ ખરાબ કૃત્ય કર્યું છે અને આની આને સજા મળવી જોઈએ. હું ને ધવલભાઈ બેઠેલા ત્યારે ત્યાંના પીઆઈ પણ એવું કીધું કે હું નહીં આવી શકું, અમારા ડીવાયએસપી કે અમારા પોલીસ અધિકારી વિરુદ્ધ અમે, અરે એવું કેવું હોય, એ બરાબર ના કહેવાય. એટલે અહીંયા આનું રિઝલ્ટ આવે, પરિણામ આવે, અમે પણ જંપીશું નહીં. થોડા દિવસમાં સોળમી તારીખે વિધાનસભા ચાલુ થવાની છે, પછી સાચું હોય તો સાચું અમે ત્યાં રજૂ કરીશું. ધવલભાઈ છે, હું છું, એટલે અહીંયા કરવું હોય તો બધું જ થઈ શકે, પણ અહીંયા કોઈ ફૂટશે નહીં ભાઈ. એ બાલાસિનોર જે કંઈ થતું હોય થાય, નહીં તો મેં મારા જીવનમાં કોઈ પણ ખેડૂતો માટે બે કપડો જઈને પોલીસનો મારેલી છે પીઆઈ, એમાં કશું એ છે નહીં.
સાચી વાત.
આ ઉદેશી આપણા જિલ્લા પંચાયતમાં ચૂંટાયા ત્યારે સો એસઆરપી હતી, અરે સો બોર્ડર પોલીસ હતી, ફાયરિંગ થયું હતું, બરાબર, ટીયર ગેસ છોડ્યા હતા અને ચૌદ વર્ષ કેસ ચાલ્યો. એટલે અમે આપણે એમાં કદાચ કોઈને હોય, કોઈ નવા છોકરાઓને ખબર ના હોય.